નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે છે વિશ્વ પર્યાવરણ દિવસ, એટલે કે વિશ્વમાં પર્યાવરણ દિવસ તરીકે આજે તેની ઉજવણી કરવામાં આવે છે અને જેના ભાગરૂપે આજે નવસારીમાં વિવિધ સંસ્થાઓ દ્વારા આજે તેની ઉજવણી પણ કરવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિવસ એટલે કે પર્યાવરણનું જતન કરવાનો દિવસ અને પર્યાવરણનું જતન આપણે એક દિવસ નહીં પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન કરવું જોઈએ, કારણ કે પર્યાવરણ છે તો મનુષ્ય જીવન છે અને જો પર્યાવરણ નહીં રહેશે તો મનુષ્ય જીવનનું અસ્તિત્વ નાબૂદ થઈ જશે. એટલે પર્યાવરણ બચાવવું ખૂબ જરૂરી છે અને જેના માટે ખાસ જરૂરી છે કે વૃક્ષારોપણ કરવું જોઈએ. વૃક્ષો કારણ જો વધશે તો જ ગ્લોબલ વોર્મિંગમાં જે અત્યારે હાલની પરિસ્થિતિ નિર્માણ થાય છે, ગરમીમાં સતત વધારો થઈ રહ્યો છે અને વરસાદમાં પણ વધારો થયો છે, જે સિસ્ટમ અત્યારે હાલમાં બગડી રહી છે તેનું મુખ્ય કારણ છે ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય પરિણામ છે અને જેને કંટ્રોલ કરવા માટે વૃક્ષારોપણ ખૂબ જરૂરી છે અને સાથે સાથે પ્લાસ્ટિકનો ઉપયોગ પણ બંધ કરવામાં આવે તે પણ ખૂબ જરૂરી છે, કારણ કે પ્લાસ્ટિક પર્યાવરણને સૌથી વધુ નુકસાન કરતું તત્વ છે અને જે પ્લાસ્ટિક જે એકદમ નાના માઇક્રોનના જે પ્લાસ્ટિક આવે છે જે નુકસાન કરતા છે, માણસ જે માણસને પણ નુકસાન કરે છે, સાથે સાથે પર્યાવરણને પણ નુકસાન કરે છે. તો આવા માઇક્રો પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ થવો જોઈએ અને તેને બંધ કરવા માટે જરૂરી પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. ત્યારે પ્લાસ્ટિક મુક્ત થવું જોઈએ અને સાથે સાથે જે હાલમાં catch water rain water harvesting એટલે કે જે વરસાદી પાણી છે તેનું જમીનમાં ઉતરે તે માટેનું આયોજન કરવું, કારણ કે ભૂગર્ભ જળ ગમે ત્યારે ઘટી શકે છે અને પર્યાવરણને ભારે નુકસાન થઈ શકે છે, ત્યારે તેને બચાવવા માટે કેચ રેન વોટર હાર્વેસ્ટિંગનું પણ હાલમાં સાંસદ સી આર પાટીલ દ્વારા અને તેઓ જળમંત્રી છે તેમના થકી એક નવસારી જિલ્લાને પહેલ કરવામાં આવી છે અને નવસારી જિલ્લામાં તેનું પણ ખાસ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તે પ્રમાણે તે દિશામાં પણ આગળ કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ જે સમગ્ર કાર્યક્રમ જો યોજવામાં આવ્યો હતો જલાલપુર ખાતે યોજવામાં આવ્યો હતો અને જેમાં નવસારી મહાનગરપાલિકા દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, ભૂરાભાઈ શાહ, માજી નગરપાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ, જગદીશભાઈ મોદી, અશોકભાઈ ગજેરા તેમજ કમિશનર દેવ ચૌધરી અને ડેપ્યુટી કમિશનર સહિત વન વિભાગનો સ્ટાફ અને અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આ આ જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તેઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જે લોકોએ સમગ્ર વર્ષ દરમિયાન સારા કામો કર્યા છે તેવા લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉત્કર્ષ મંડળ જે છે તે ઉત્કર્ષ મંડળ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન પર્યાવરણ જતન માટે સારી કામગીરી કરવામાં આવી છે તો તેમને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે સ્વચ્છતા માટે ડસ્ટબિનની ડોલોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જે બહેનોએ સારું કામ કર્યું હતું તે લોકોને ચેકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રીતે આજે સમગ્ર કાર્યક્રમનું આયોજન થકી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ અંગે નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નવસારી મહાનગરપાલિકા ખાતે અહીંયા કરવામાં આવી છે. આ વર્ષના જે છે ઉજવણીનો મુખ્ય સ્લોગન જે છે કે પ્લાસ્ટિક મુક્તિ તરફ આપણે વધીએ અને વધારેથી વધારે વૃક્ષારોપણ કરીએ. સાથે સાથે જે માનનીય વડાપ્રધાનશ્રીનો અને માનનીય મુખ્યમંત્રીશ્રીનો જે સંદેશ છે કે સ્વચ્છતા ઉપર ખાસ ધ્યાન રાખીએ અને સ્વચ્છતામાં વધારેથી વધારે આપણે આગળ બધા મળીને કામગીરી કરીએ. એક પેડ માં કે નામ જે માનનીય વડાપ્રધાનશ્રીએ જે ઝુંબેશ ગયા વર્ષે ચાલુ કરી હતી અને જેનો ખૂબ જ સારો પ્રતિસાદ જોવા મળી રહ્યો છે, આને આ વર્ષે આનાથી કર વધુ આગળ વધારીએ, આપણે બધા સાથે મળીને પર્યાવરણ બચાવીએ. આના જ ભાગરૂપે જે છે કેચ the rain campaign જે માનનીય વડાપ્રધાન શ્રી ચાલુ કર્યો અને માનનીય કેન્દ્રીય જલ શક્તિ મંત્રીના જે છે આમાં માર્ગદર્શનમાં ખૂબ જ સારી રીતે ચાલી રહ્યો છે. એ ત્રણ જે મોટી વસ્તુ છે આપણો, એક પેડ માં કે નામ, કેચ the rain અને સ્વચ્છતા અભિયાન, એ ત્રણે મળાવીને જે છે વિશ્વ પર્યાવરણ દિવસની જે આપણી ઉજવણી છે, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીને આપણે જે છે સાકાર કરી શકીએ છીએ. મારે નવસારી મહાનગરપાલિકાના અને નવસારીના બધા નગરજનોને પણ એ જ નિવેદન છે કે આ ત્રણમાં આપણે વધારેથી વધારે સહયોગ જે છે તંત્રને આપીએ અને આપણે આગળ વધીએ. ધન્યવાદ.
નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી દ્વારા આજે જે પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી તેને લઈને તેઓ દ્વારા લોકોને પ્લાસ્ટિક મુક્ત નવસારી તેમજ વૃક્ષો વાવવા અને સ્વચ્છતા જાળવવા અંગે ખાસ અનુરોધ કરવામાં આવ્યો હતો અને તેમાં સહયોગ આપવા માટે તેમને આહવાન કર્યું છે અને નવસારીજનો પાસે સહ સહકારની અપેક્ષા પણ રાખી છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.